જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે થોડા વૃક્ષો વાવવાના છે.
આટલામાં ઉગાડવાનું છે આપણે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે તો આપણે વૃક્ષારોપણ દિવસ છે.
બસ આપણે હવે અહીંયા બધે ખાડા ખોદી લેશું, જેટલું ઝાડ હોય ને એ પ્રમાણેના ખાડા. ચોમાસામાં તમે કોઈ પણ નર્સરીમાંથી વૃક્ષો લઈ આવો અને તેને ઉગાડી દો એટલે તમારે લગભગ આવતા વર્ષ સુધીમાં તો એ ખાસો એવો ગ્રોથ થઈ જાય. એટલે બને તો તમારે બધે આજુબાજુમાં તમારે વૃક્ષો વાવવા જોઈએ. આપણે આંબળાનું એક ઝાડ વાવ્યું છે, એક છે દાડમડી અને બીજું એક ઝાડ છે આપણે જાંબુડાનું. આ લજામણીનો છોડ છે. તો આપણે હવે બસ ખાડો ખોદીને એમાં એ ઝાડને વાવી દઈશું. આપણે લીમડો અને તુલસી માતા અને ઘણા બધા વૃક્ષો છે આપણા ઘરે. ગ્રીનરી અમને બહુ ગમે છે એટલે અમે આગળ પાછળ જ્યાં થોડી પણ જગ્યા મળે ત્યાં, જો આ પાછળની સાઈડ છે બેકયાર્ડમાં, ત્યાં પણ અમે ઉગાડી દઈએ છીએ. આ છે આંબળો. મિત્રો, આંબળાના ઔષધીય ગુણ ખૂબ જ હોય છે, તો લગભગ તમને મળે તો તમારી આજુબાજુમાંથી આંબળાનું ઝાડ લાવીને ઘરે જગ્યા હોય તો વાવી જ દેવું જોઈએ. ચોમાસાના વાવવાથી એ થાય કે તમારે પાણી પીવડાવવા ના પડે ને નેચરલી એ ગ્રો કરી જાય. થોડું મોટું થઈ જાય પછી તો આપોઆપ એ ગ્રો કરી જ જશે. આ છે આપણે જાંબુડો. તો જાંબુડાનું ઝાડ અમે વિચારતા હતા ક્યાં ઉગાડવું, તો બસ અહીંયા એક જગ્યા મળી ગઈ છે. અહીંયા અમારે પહેલાં એક પપૈયાનું ઝાડ હતું જે કંઈ રોગ આવવાથી નીકળી ગયું, તો હવે આપણે અહીંયા જાંબુડો ઉગાડી દઈએ. અને આ જે ધાબાનો પાઇપ છે ઓવરફ્લો થાય ટાંકો, તો ત્યાં જ પાણી પડે એટલે એને બારે મહિના પાણી તો મળી જ રહે. બાજુમાં એક લીંબુનું પણ ઝાડ છે. આ બધી થોડી માટી ખૂટી હતી તો આપણે ત્યાં આજુબાજુમાંથી લાવીને નાખી દીધી. મિત્રો, હજી આપણે આ યુટ્યુબ જર્નીની શરૂઆત છે, તો આવા નાના નાના વિડીયોઝ આપણે બનાવતા રહીશું. અને હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. અને બને તો આ ચોમાસામાં તમારી આજુબાજુ ખૂબ સારા વૃક્ષો વાવો. મળી આવતા વિડીયોમાં.